બે ચાર ગીતો સંભળાવી આનંદ કરાવવાનો કોશિશ કરીશું. એવી જગદંબા મારી જગદંબા તું જાગતી અનવળ મૃત્યુ લોકની જોને માય, હે મારે ચારણ કુળને તાર્યો, એ એવી ધન ધન સોનલ માત, જદી મામણિયાનું મેણું ભંગવા જ રે, મારી મામણિયાનું મેણું ભાંગવા અને ધીડી અવતરી જોને સાત, હે મારે ત્રામા વર્ણી તું ભલે, એ જેને મુખ રેલો ધાનાય દાંત, મારે ત્રાંબા, હે મારે ત્રાંબા વર્ણી તું ભલે, રે રે જેને મુખ રેલો ઢાનાય દાંત. કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતની અંદર લોકસંગીતની ભાઈ વાત કરી ત્યારે બે ત્રણ ગીતો એવા તમને સંભળાવવા છે. એમાં એક ગીત એવું છે મણિયારો. ચૂડલી વેચે એને પણ કવિઓએ મણિયારો કીધો છે. પરદેશમાંથી આવીને ઘેલું લગાડી જાય એવો કૃષ્ણ ભગવાન આપણે કાનુડાને પણ મણિયારો કીધો. ભગવાન કૃષ્ણ ગોકુળ છોડી મથુરા જતા હોય અને એક ગોપી બીજી ગોપીને એમ કહેતી હોય કે હે ભેણ, આજ મારો મણિયારો, આજ કૃષ્ણ મને છોડીને હાલ્યો જાય. કદાચ ત્યારે આ ગીત ગવાણું છે. એ ગીતથી શરૂઆત કરી પછી આપને જે મોજ આવે. તારી વહાણીએ જો નવળું બતી, અને ઓલી 9 લાખ ધેનુ જોને નાથ, એને હરિવર ફેરવન હાથ. એ તું તો ચુમન લે તોય શામળા. એવું ગીત ઈ મણિયારો કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતની અંદર અલગ અલગ રીતે જે ગવાય છે મણિયારો ગીત, એમાં પેલું એક ગીત તમને સંભળાવું, ત્યાર પછી આપણે ઉત્તર ગુજરાતમાં જશું. માં ભગવતીનો એક આઈ ખોડિયારનો ભેળિયો સંભળાવીશ. અરે મણિયારો રે હાલો હાલો, એ થઈ રહ્યો રે મારો મણિયારો હાલો હાલો, એ થઈ રહ્યો ને મુજા દલડા, હે મારા દલડા, એ મુજા દલડા ઉદાસમાં હોય રે બેન મારો હાલારી રે મણિયારો, છેલો મારો હાલારી રે મણિયારો. મણિયારો રે હાલો હાલો થઈ રહ્યો રે મણિયારો રે હાલો હાલો થઈ રહ્યો, હે મુજા દલડા, હે મારા દલડા, હે મારા દલડા ઉદાસમાં હોય રે ચેલ મારો હાલા રે મણિયારો, બેન મારો વર્ણાગી રે મણિયારો.
મણિયારો રે કળાયલ મોરલો રે, મણિયારો રે કળાયલ મોરલો રે, મણિયારો રે મણિયારો મારો મણિયારો રે કળાયલ મોરલો ને ગાય હું રે એ મેરી હું રે ધડકતી રે ડેલ રે શેલ મારો હાલા રે મણિયારો ભેણ મુજો વરણાગ રે મણિયારો. યારે રે ગોરે તારે આખડી રે અણિયારે રે રાધાજીની આખડી રે અણિયારે રે અણિયાળી હોજ અણિયારે રે ગોરે તારે આખડી ને ગાય હું રે એમાં હું રે આજેલ જોને મેશરે બેન મારો હાલા રે મણિયારો છેલો મારો વર્ણાગે મણિયારો. જેટલા ગીતો ગવાણા અહીંયા ભાગવત સાનિધ્ય છે ત્યારે લગભગ હેમુ ગઢવીથી માંડી તમામે તમામ ગીતો કૃષ્ણ ગવાણા. ત્યારે મારગનો મારો મેલી દીજો ને કુંવર, મેલી દીજો ને સુંદર, મેલી દીજો ને કુંવર કાન.
કિયા રાજાનો તું તો, કિયા રાજાનો, કિયા રાજાનો તું તો બેટડો ને વાલા છૂટ, તમારું રે નામ હરે વાલા હું છે, તમારું નામ રે મારગડો મારો રે. મેલી દેજો ને કુંવર, મેલી દેજો ને સુંદર, મેલી દેજો ને કુંવર કાન. નંદ રાજાનો હું તો, નંદ રાજાનો બેટડો ને કાન કુંવર મારું રે નામ, હરે કાન કુંવર મારું નામ રે મારગડો મારો. મેલી દેજો ને કુંવર, મેલી દેજો ને સુંદર, મેલી દેજો ને કુંવર કાન. અને બ્રહ્માનંદ સ્વામી એક છંદ લખ્યો છે, ફરમાઈશ તો ઘણી છે પણ શક્ય હોય એટલે. એક નિત સતિયત મુદાસ, અરે યજ્ઞ શશિયત ઉદાસ કૌંડ શરદ રુત પ્રકાશ રમન રાત લગ્ન વાત ચિત વિલાસ કીને. મુરલી ધુન યજર સાલ ગહેરે સુર કર ગોપાલ તાન માન સુભગતાન મન મરાર લેને. અરે બ્રજતી ઉછુન ભર ઉચાવ બન ઠન તન યતિ બનાવ ચિત વ્રત નટ ઉઠાવ હાવ ભાવ હાથે. હરે હરે અજર હર વૃક્ષ સુર બેર બેર પરગટ ઘટ પેર પેર નટવર નાચે જીરે પરગટ ઘટ ફેર ફેર નટવર નાચે. કવિ દાદ ખાન પાન મહિમને, ખાન પાન મહિમને ઘડીએ ના ચેન પડે. મુખ તમારું, મુખ તમારું, મુખ તમારું જોયા પછી ચિત્તમાં લાગી ચટકી. સુધ બુધ રહે નહીં ઘડીએ કો ગોઠ નહીં મન રહ્યા મોહ મારા દનડાજા મનડાજા દરડાજા ભટકી. કે દૂને ભૂલી પ્રીત ભવને ભૂલી પ્રીત, કે દૂને ભૂલી પ્રીત ભવને ભૂલી પ્રીત, આજ મને અચાનક માર્ગમાં મળી ગઈ. માન ગાંઠ મય ગાંઠ ગાંઠ માન ગાંઠ ગઈ સરતા સુહાગે સાગરમાં મળી ગઈ, સરતા સુહાગે સાગરમાં મળી ગઈ, સરતા સુહાગ જેમ.